યાર, તમે મને લગ્ન પહેલા કીધું જ નહીં કે તમે આટલી બધી ચા પીવો છો એમ. હું તો ચા બનાવી બનાવીને થાકી જાઉં છું યાર.
લગન પેલા તે મને નહોતું કીધું કે તું એટલા બધા ખર્ચા કરે છો. હું કમાઈ કમાઈને થાકી જાઉં છું.
ભઈલું નો મેસેજ? આણે કેમ મેસેજ ડિલીટ કર્યો?
તો મને હું પૂછશો? એને ફોન કરીને પૂછ ને.
હા, એ કરું. હલો, હા ભઈલું, મેસેજ કેમ ડિલીટ કર્યો તે? હારું, હા.
શું કીધું?
પાછો મેસેજ મોકલે છે હમણાં. જો આવ્યો.
શું છે જો તો.
મારા જીજાજીને કે મારે 10,000ની જરૂર છે, મારા ખાતામાં 10,000 ટ્રાન્સફર કરે. આવો મેસેજ આવ્યો છે.
એવું છે?
હા.
આજે તાર ભઈલોને પાછો ફોન કર અને એને કે મેસેજ પાછો ડિલીટ મારી દે. કાંઈ નહીં, થઈ જાય, એમાં શું ટેન્શન લેવાનું? હા હા, એ બધું થઈ જાય, ટેન્શન ન લેતા. હા, એ સારું, હાલો.
કેમ, કોનો ફોન હતો?
અરે, દેહમાંથી કાકાનો ફોન હતો, ટેન્શન છે.
કાકાને શું ટેન્શન?
અરે, એ હાયલા કરે ભાઈ, એવું ટેન્શન તો હોય.
તો મને વાત તો કરો, શું ટેન્શન છે? હું મારા ભાઈને વાત કરીશ ને તો બધું ટેન્શન દૂર થઈ જાય કાકાનું.
અરે, તારા ભાઈથી નથી થાય એવું.
તારા ભાઈની ઠેઠ ઉપર ઉપરથી ઓળખાણ છે.
એમ?
તો.
તો કદાચ આ કામ તારો ભાઈ કરી શકે. તો સાંભળ, કાકાનો ફોન એ હતો કે એક તો વાવણી ટાણું થઈ ગયું છે અને વરસાદ છો નથી, તો કાકા એનું ટેન્શન લેતા હતા. હવે તારા ભાઈની ઉપર સુધી ઓળખાણ તો છે જ, તો તારા ભાઈને ફોન કર અને કે કે ઉપર વાત કરીને વરસાદ ચાલુ કરાવે તો વાવણી તો થાય. હાલે, કર ફોન. તારા ભાઈને ઉપર સુધી ઓળખાણ છે ને, ફોન કર.
તને હે ને મારા હગાની કઈ કદર જ નથી.
હવે તમને નથી, મારા હગા કરતા તો હું તમારા હગાને વધારે રાખું છું, પણ તમને ક્યાં ભાન?
હવે રવા દે, રવા દે હવે.
જો, મારી સાસુ કરતા કાલ તમારી સાસુએ મને એમ કીધું ને, હાલ મારા હારે મારે શોપિંગ કરવા જવું છે, તો એમની હારે ગઈ 5-6 હજારની વસ્તુ લેવરાવી, બોલો. હવે આનથી તો કેટલા ખાચવા મારે તમારા હગાને, બોલો.
આ શું છે?
તપેલી છે.
એ તપેલી જ મને ખબર.
કહું શું તપેલી છે?
પણ તો એમ કે ની તપેલી ગરમ છે, તપેલી તપેલી કરતી.
હા હા, ભાઈ નાખ્યો આ ભાઈ.
અય સાંભળો ને, વેકેશન પડી ગયું છે ને છોકરાઓને, તો હું અઠવાડિયું લીંબડી જાઉં છું મમ્મીને ઘરે. હો.
અરે ભાઈ, ક્યાંય નથી જવું તારે. અહીંયા રેને સાની મની. ત્યાં આગળ તું જાય છે એટલે 5-7 હજાર રૂપિયા તું મારા વપરાવીશ, ત્યાં જઈને તારા ભાઈ આગળથી બીજા 2-5 હજાર વપરાવીશ, અને તારા ભાઈ, ભાભી અને તારી માની વચ્ચે તું જે ડખા કરાવીશ એને અલગથી નીકળતા અહીંયા છાની મની રહે તું.
દીદીનો ફોન. હા દીદી, બસ મજા મજા, તમે કેમ છો? લે, ક્યારે? હવે વેકેશન જ છે, હવે કઈ આવવું નથી, ઘરે રહો ને શાંતિથી. કુમારને કેટલોય ખર્ચો કરાવી દેશો, અહીંયા આવીને તમારા ભાઈનો ખર્ચો કરાવશો અને અમને અંદર અંદર બધાને ડખા કરાવશો એ તો જુદું. એના કરતા ઘરે શાંતિથી આરામ કરો ને.